શું તમારે હજી પણ રેલવેમાં ફોર્મ ભરવું છે? તો રેલવેની તારીખ લંબાઈ ગઈ છે. તો સંપૂર્ણ માહિતી જોવા માટે વીડિયો જોઈ લેજો. ફોર્મ કેવી રીતના ભરવું, કઈ કેટેગરીમાં ફોર્મ ભરવું, આઈટીઆઈ માંગે છે, નથી માંગતા, કયા ધોરણ પછી ભરવું, દસ પાંચ ઉપર દસ પાંચ બે જ ઉપર ફોર્મ ભરવાનું છે. તો જો અત્યારે મારું એવું કહેવાનું છે કે સરકારી નોકરી તમને જોતી હોય, આ સારામાં સારી નોકરી કહેવાય છે એક તો, બરાબર? તો તમને લોકોને એમ થતું છે કે આ વસ્તુ છે આ, તો એ બધું ભૂલો. સારામાં સારી નોકરી છે, સરકારી નોકરી છે, પગાર પણ સારો છે. એટલે તમારે જો ફોર્મ ભરવાની ઈચ્છા હોય તો તમે ફોર્મ ભરી દેજો. ફિઝિકલ તમારે કરવું હોય તૈયાર, માનો કે ભાઈઓને વજન ઉપાડવાનો છે પાંત્રીસ કિલો, બહેનોને ઉપાડવાનો છે વીસ કિલો. તો આપણે એમાં કઈ રીતના વજન ઉપાડીને દોડવું જોઈએ, કઈ રીતના હાલવાનું છે, કઈ રીતના દોડવાનું છે, એ બધી જ માહિતી આ ચેનલ ઉપર મળી જાય. તો ફટાફટ શું કરવાનું છે, સબસ્ક્રાઇબ કરી દેવાની, બરાબર? તમારે ઓનલાઈન ટ્રેનિંગ જોતી હોય તો પણ મળી જશે, ઓફલાઈન ટ્રેનિંગ જોતી હોય તો પણ મળી જશે. નીચે એડ્રેસ, આ એડ્રેસ ઉપર તમારે આવીને મળી જવાનું છે. સુરતમાં રહે છે તે. બાકી ઓફલાઈન ટ્રેનિંગ જોતી હોય, ઓનલાઈન ટ્રેનિંગ જોતી હોય તો આપણે નીચે યુટ્યુબ ચેનલની અંદર ચેનલ ઉપર આપણે નંબર રાખેલો છે, એમાં મેસેજ કરજો, આપણે તમને પૂરી પ્રોવાઈડ મળી જાય. જે લોકોએ ફોર્મ ભરી ચૂક્યા છે એ લોકોને કોઈ વસ્તુની ભૂલ થઈ છે તો એ લોકોને પાંચ તારીખ આપવાના છે કે છ તારીખ આપવાના છે રિવિઝન કરવા માટે, બરાબર? તો એનું ટેન્શન લેવું નહીં. હવે પૂરો વીડિયો તમારે જોવો હોય તો નીચે મેં લિંક આપેલી છે, એ લિંક ઉપર ટેપ કરો અને પૂરો વીડિયો જોઈ લો, તમને પૂરી ડિટેલ મળી જાય. અઠ્ઠાવીસ મિનિટનો વીડિયો છે સરનો, એ સરનો વીડિયો તમે જોઈ લેશો એટલે તમને કમ્પ્લીટ ખબર પડી જશે કઈ રીતના આપણે ફોર્મ ભરવું જોઈએ, કઈ રીતના ફોર્મ ન ભરવું. મારું કામ છે ફિઝિકલ, તો ફિઝિકલમાં તમને કોઈ પણ જાતનો ટેન્શન આવે તો નીચે કમેન્ટ જરૂર કરો. હું તમને એક નંબર છોડું છું, એ નંબર ઉપર મને સંપર્ક કરજો, જેથી તમને લોકોને ખબર પડશે કે ફિઝિકલ આપણે કઈ રીતના કરવું પડે. અને ફિઝિકલ માટે વીડિયો બનાવવાનો છું, કઈ રીતના વજન ઉપાડશું આપણે, પ્રોગ્રેસ ઓવરલેટ કેવી રીતના કરશું. ડાયરેક્ટ પાંત્રીસ કિલો વજન નથી ઉપાડી લેવાનો કે ડાયરેક્ટ પાંત્રીસ કિલો વજન ઉપાડી લીધો, ડાયરેક્ટ વીસ કિલો વજન ઉપાડી લીધો, એવી રીતના નહીં. ધીરે ધીરે ડે બાય ડે આપણે કરશું, કેમ કે આપણી પાસે સમય બહુ જાજો છે. તો પહેલી તારીખથી વીડિયો આવવાના પણ ચાલુ થઈ જશે. તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો અને વધારે વધારે શેર જરૂર કરી દેજો. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.